હવે તંદી હે ને દુકાને જ બેહવાનું હે. થોડું થાય છે તમે બે મસ્તીની બે પ્રીમિયમ જોડી લઈ લીધી છે.
પરિવાર મોટો હે, હમ કે
મજા આવી કે ના આવી? એક પાર્સલ ઇઝરાયલ જાય છે. જો અટાણીનું પેકિંગ હાલે છે. પ્રીમિયમ કસ્ટમર આવી ગયા અને લઈ લીધી છે જોડી. પર્પલ કલરનું પહેરીને આવ્યા અને શું લીધું છે ભાઈ, જરીક બતાવી દેતા. આમાં ભૂરભાઈ આવ્યા હતા. મારી સાઈઝનું જડી ગયું, માન માન જરીક ગોતું અઘરું પડ્યું, પણ માતાજી સુખી રાખે તમે. રામ રામ ડાયરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. વ્લોગની શરૂઆત આપણે કઈ કરી છે તો કે હાંજે કરી છે. એ દાલ બાટી ખાતા ખાતા, એકલો નથી, આખું ગ્રુપ છે ખાવા. જોઈ કાતડીના કાતડીના જાય ને બધા કાતડીના. અને દાલ બાટી ખાઈને અમે જવાના છે ભાઈ સમાજે જરી ગરબી જોવા હાટુ. જેવી રીતે ભાઈ આપણે આગળ વાત થઈ હતી કે આપણે ખાઈને ક્યાં જવાનું છે, આહિર સમાજે જવું છે, ત્યાં ક્યાંક પ્રોગ્રામ થાય છે શરદ પૂનમ જેવું છે. મેં કીધું હાલો જરીક જોતા આવું. સમયની વાત કરું તો મારે હોનાની ઘડિયાળમાં જવું તો અગિયાર વાગ્યાને બરોબર દસ મિનિટ થઈ છે. I am so sorry, really sorry મિત્રો કે કાલ યાર હું તમને માં સમાજે જઈને સીન ના દેખાડ્યો, કારણ કે હે ને અમારા જવામાં બહુ જાજુ મોડું થઈ ગયું હતું. ત્યાં લગભગ કંઈક બારક વાગે પ્રોગ્રામ પૂરો થતો હતો અને આમ પૂણા બાર વાગે તમે ફ્રી થયા હતા. કઈ વાંધો નહીં, બીજો દિવસ ઉગી ગયો છે. બીજા દિવસે મસ્તીના આપણી જ દુકાનના લુગડા પહેર્યા ને જાય છે આપણી જ દુકાને. સવારના પોરમાં મસ્ત એવા કચરા પોતા આપણે કરી લીધા. ભગવાન માતાજીની મસ્તીની એવી આરતી, આરતી તને પણ કેવાય અગરબત્તી કરી લીધી છે. આપણે હે ને બે અગરબત્તી કરવાની હોય, કારણ કે એક અંદર દુકાનની કરવાની હોય ને તમને બધાને ખબર હોય તો આપણા મંદિરની એક સામે મહાદેવનું ઓલું મંદિર છે, તો ન્યાય હે ને આપણે મસ્તીની અગરબત્તી બધું કરી લીધું હે. હવે બેહવાનું હે. આજ જોઈએ આજે હવે કેવા કસ્ટમર આવે. હમણાં ભાઈ તંદી હે ને દુકાને જ બેહવાનું હે, કારણ કે માં શોપિંગ કરવા ગયો હે ને નવો માલની ખરીદી કરવા ગયો હે, એટલે એમાંથી શોપિંગ કરતો આવે, એ અહીં ટ્રાન્સપોર્ટેશનમાં આવતું જાય આવતું જાય એટલે હું ફટાફટ બારકોડ લેબલ કાઢતો જાઉં, સ્ટીકર ચોંટાડતો જાઉં, ગોઠવતો થાઉં. એવી રીતના સિસ્ટમ હે ને અમારે હાલે છે. સવાર સવારના પોરમાં ભાઈ અમારે ઘેર હે ને, અમારે ઘેર શું સોરી, અમારી દુકાન યાર કસ્ટમર આવ્યા હે. કસ્ટમર એવા કે જે છે ને પ્રીમિયમ કસ્ટમર હે. અરે આવો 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 આવો. અરે વિશાલભાઈ મજામાં?
શું કે મજામાં?
અરે યાર તમે દેખાડી દીધું યાર.
ઓલરેડી જો લઈને આવ્યા હે.
અરે યાર આ વ્લોગ મારે પાછળથી લેવો હતો પણ તમે ફટાફટ આવી ગયા, પણ વાંધો નહીં. હવે એવું અમે હે ને દેખાડ્યું વ્લોગમાં કે આ લોકો અંદર આવ્યા અને કપડાં લીએ છે, પણ એકચ્યુઅલમાં બધું લઈ લીધું છે એને.
ઓકે, હાલો હાલો હાલો, હવે આવ્યા હવે.
ના ના એ હવે બધાને પબ્લિકને ખબર પડી જાય. તમારે થાય છે મળું તો તમે જાઓ, વાંધો નહીં.
તો સ્વાગત છે તમારું કેશુરભાઈ કિંગની એલિફન્ટ આઉટફિટ આ શોપ્સમાં. અને આજે હું તમને દેખાડીશ કે અહીંયા કઈ કઈ રીતે શું શું વસ્તુ મળતી હોય છે. ચાલો મારી સાથે.
તો એમાં છે એવું કે કંઈક વરાજાને એન્ટ્રી કરાવવા આવ્યા ને, તે કે વરાજાને એન્ટ્રી કરાવતા આવી પછી કે પાછા આવી.
એ હારો હાલો મળીએ.
આટલું તો ઉખેરાવી નાખ્યું, પણ વાંધો નહીં, તમે લેતા આવતો.
ના ના, એકાદું લઈ લે, એકાદું લઈ લઈએ. તમે કયો હતો
હા હા, ના લઈ લ્યો. મહેમાનને મોડું એવું થતું હતું, બિલ બનાવી નાખ્યું. જોતા કેમ રાખ્યા એ લુગડા એ ભલામાં એવું શું મોડું થાય છે, એવું શું મોડું થાય છે, તમે નોખું પાડ લે.
ત્યાં હું હોય બીજો હોય ઘરે પહેરવાનું છે, પરિવાર મોટો હોય, અંકેલો અંકેલ લે, હાલો અંકેલ લે બધું. અમે ઘઉં ચોખાઈ બધું મિક્સ કરીને લઈ આવીએ ઘરે.
થોડું કઈ કરિયાણાની દુકાન હે, આ કઈ કરિયાણાની દુકાન હે. વયા ગયા ભાઈ, ઇન્ટ્રોડક્શન દેતા ભૂલી ગયો. વિશાલ ને બધા યુટ્યુબમાં ઓલું નથી, ઓલું રાજકોટનું પેજ રન કરે છે, એ બધા આખી ટીમ આવી ત્યાં જાનમાં કે કંઈક આવી હતી. ફટાફટ લઈ લઉં, મેં કીધું ફટાફટ નહીં, નિરાતે એટલે બધાને બહુ મોડું થતું હતું. એક જોડી જ લેવી તોય ઘણું એવું કરી લીધું. હવે આ બધું ઉખેર્યું હે, હકેલું તો જો હે. હકેલવામાં મને જી મને બર પડી છે ને, કારણ કે મને હકેલતા હજી હરખું આવડતું નથી. ધીરે ધીરે શીખું હું, પણ ટ્રાય કરું. હાલો, હજી અમારા રાજકોટના મહેમાન ગયા ના ગયા તો થોડીક વારમાં જ અમારા પાડોશી ગામના આવી ગયા. જોઈ લો કેમ હે, મજામાં?
મજામાં ને?
જોઈ લો, બે મસ્તીની બે પ્રીમિયમ જોડી લઈ લીધી છે. મજા આવી કે ના આવી?
એકદમ મજા આવી.
એસી કેવી છે, ટાઢી છે કે?
હેલો.
કઈ વાંધો નહીં ભાઈ, આવતા રહેજો, હજુ ને હજુ આવતા રહેજો. ઓલા કસ્ટમરે વયા ગયા પછી હું નિરાતે બેઠો, પણ બધું હકેલીમાં બહુ જ હજી વાર લાગી ગઈ. આપણું એક પાર્સલ ક્યાં જાય છે તમને બધાને ખબર છે? આપણું એક પાર્સલ ઇઝરાયલ જાય છે. જો અટાણીનું પેકિંગ હાલે છે, તમે જોઈ શકો છો. જોઈ લો પ્રોપર ભાઈ એકદમ પ્રીમિયમ જોડી લીધી છે. ટોટલ બે સિલેક્શન થઈ ગયા, હજી એક લગભગ સિલેક્શન હાલે છે, કારણ કે બહુ એકદમ હેવી મેલું છે. આ સિલેક્શન છે ને હાર્દિક? હા, જો લ્યો આ શર્ટ તમે જો ખાલી અહીં ઘોડો ને ભાઈ બહુ ખતરનાક છે. બતાવો ભાઈ, આ સિલેક્શન કર્યું છે. જોઈ લ્યો મટીરિયલ બધું એકદમ ઇમ્પોર્ટેડ, ઇન્ડિયન પીસ નથી, બહારનું ઇમ્પોર્ટેડ પીસ છે. તો એ સિલેક્શન હાલે છે, લગભગ ઓલમોસ્ટ ડન જ થઈ ગયું છે. આપણું પાર્સલ ઇઝરાયલ જ્યાં છે અને કિને મગાવ્યું તમને બધાને ખબર છે? ઇઝરાયલમાં ભાઈ વધારે કોણ છે? મેર સમાજના લોકો છે. ઓડદરા કરીને કંઈક સરનેમ છે ભાઈ, બધું તો ડિટેલ ના આપી શકું. ત્યાં ઇઝરાયલ જવાનું હોય, પોરબંદર મોકલે, પોરબંદરથી ઇઝરાયલ જવાનું છે. વાહ ભાઈ વાહ, પાર્સલ આપણા ધીરે ધીરે ચાલુ થઈ ગયા. ને તમારે જો ભાઈ મગાવવું હોય પાર્સલ તો હું તમને જરીક કહી દઉં તમે કઈ રીતે મગાવી શકો, ઓનલાઈન કપડાં કઈ રીતે તમે પરચેસ કરી શકો. દુકાનની બહાર જાઓ, હું તમને ડાયરેક્ટ નંબર જ દેખાડી દઉં. આ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાનું રહે, ત્રેસઠ પાંચ બાવીસ નેવું જીરો ઓગણત્રીસ. એના ઉપર તમે વોટ્સઅપ કરી દેહો એટલે તમને બધી પ્રકારના ફોટા, સાઇઝ ને બધું મોકલી દેહો. રેડી? તો ફટાફટ આવા પાર્સલ મારા ભાઈ હે ને, મારા ભાઈ તો નહીં પણ હવે દઈ આવશે.
ઓલો હજી આપણે પાર્સલ કરાવી લીધું, ના કરાવી લીધું ને હજી દુકાને પૂગ્યા તો હજી અમારે એક પ્રીમિયમ કસ્ટમર આવી ગયા અને લઈ લીધી છે જોડી. મજામાં અને થાય છે અમારા ભાણેજ લીધી હો ભાઈ, બાકી પ્રીમિયમ લીધી છે. મજા આવી તમને?
બહુ મજા આવી.
એસી કેવું ઠંડુ લાગ્યું?
એકદમ.
<laughs> લુગડા બરાબર લઈ ગયા કે નહીં?
લુગડા બરોબર.
હા બસ,
ગમે એને લેવા હોય તો આવો, વિઝિટ કરો.
એલિફન્ટ આઉટફિટની રેડી. ના એવા યાર કસ્ટમર આવે છે, પણ પછી હે ને હું બ્લોગ ઉતારતા હે ને ભૂલી જાઉં. એમાં ના મારે એક પ્રીમિયમ કસ્ટમર જોઈ લ્યો, પર્પલ કલરનું પહેરીને આવ્યા અને હું લીધું હે ભાઈ, જરીક બતાવી દેતા.
ભાઈ, આખી જોડી લઈ લીધી છે, બહુ મસ્ત છે.
મજા આવી ને? હમ જોઈ લ્યો ભાઈ, જો
ક્વોલિટી એક નંબર, ક્વોલિટીમાં કાંઈ કહેવું ન પડે.
લીલન અને ઓલું એમ્બ્રોઇડરી વર્ક વાળું ફોર્મલ પેન્ટ. જરૂર પધારજો. તમારે કંઈક હોટલ છે?
હા, હોટલ આપણે શ્રીરામ લોજિંગ, જામનગર સાંઢિયા પુલ પાસે.
પ્રમોશન કરી દીધું, લાવો પાંચ હજાર.
વોટ્સઅપમાં આવી જાય.
હું આવી જાય? વોટ્સઅપ બંધ છે હમણાં, જરીક ટાઢો થા, મને બોલવા દે.
વોટ્સઅપમાં બિલ આવી જાય એલિફન્ટ.
તો અમારા ભૂરભાઈ અમારા ભૂરભાઈ આવ્યા હતા અને મસ્તીની એના એના ભેંસના કલરનું ટી શર્ટ લીધું છે, કાળા કલરનું.
પેન્ટ તો ના કરી દીધું, એક ટી શર્ટ જ દીધું. ના, મારે ભૂર્યું છે તો બધી ભૂરી, ઓનલી ભૂરી.
એવું થોડું હોય તો તો સારું હાલી ગયો તમારું. બીજું હું માતા સુખી રાખે. હાલો મારે બીજા કસ્ટમર જવાના. તમે જાઓ હો?
હે, આ આ તમારો આવકાર છે.
તમે જાઓ હો અત્યારે? ના જાઓ હો કે એમ ટૂંકમાં કે ચા પાણી પીશો એમ કહું હો?
ચા તો પી લીધી.
કોફી મગાવો.
હા પેલીથી તો આ રહ્યો.
કોફી મગાવો.
પાછું એક સિલેક્શન થઈ ગયું અને એ સિલેક્શન અમે સુરત રહેતા ને એ અમારા મિત્રો આવ્યા પ્રદીપ નંદાણીયા, સમતભાઈ ચંદ્રવાડિયા. પ્રીમિયમ જોડી લીધી છે ભાઈ મસ્તીની એવી. જોઈ લો પેન્ટ બેન્ટ ને તમારી સાઈઝનું જડી ગયું. માન માન જરી ગોતવું અઘરું પડ્યું, પણ માતાજી સુખી રાખે તમને. બીજું શું, હજી અમારે થોડાક બીજા સિલેક્શન કરવાની, એમ ફટાફટ કરાવી નાખી અને પછી બ્લોગ આપણે પૂરો કરીએ લગભગ. A very very hectic day. Customer ઉપર કસ્ટમર આવી ગયા અને પછી હકલવામાં જોયું ને ફૂલ બાકાજીકી બોલાવી અમે. અને અત્યારે ભાઈ સાંજના કેટલા વાગ્યા તમને જરીક દેખાડી દઉં. અગિયાર વાગ્યાને બત્રીસ મિનિટ થઈ ગઈ સાંજની અને હવે દુકાન બંધ કરવાનો સમય આવી ગયો છે, તો જરીક કરી નાખી બંધ. દેખાય તિજોરીની ચાવી ભેરી જોઈ. કઈ તિજોરી? શેની તિજોરી?